બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. શ્રોતાઓ, આપણે ઓગણીસમા ભાગની વાત કરી, હવે કડમું વીસમું. તેમાં ગાંધારીએ છળ કરીને દુર્વાસા મુનિ પાસેથી મંત્ર લઈ લીધો હતો સો પુત્રનો. કુંતાજી પણ હઠ પકડીને પાંચ પુત્રનો મંત્ર લીધો છે. હવે આગળ જોઈએ શું થાય છે. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. કુંતાજી રહી કુંતલપુર, માને મંત્ર લીધા છે પાંચ, પણ છે બાળક બુદ્ધિ માટે નથી લાગતી સાચ. કુંતાજીએ કુંતલપુરમાં રહે છે, એમણે જે પાંચ મંત્ર લીધા છે, પણ એ બાળક બુદ્ધિ છે હજી, એટલે એમને મંત્રવાળી વાત સાચી લાગતી નથી. તેથી મંત્રની અજમાયશ કરવા એક દિન ગઈ નદી તીર, સ્નાન કરીને મંત્ર રવિનો જપી રાખ્યું મન સ્થિર. એટલે મંત્રને આધીન દેવતા ભાનુદેવ નવ ચૂક્યો, અશ્વના કાનેથી પુત્ર કાઢીને કુંતાને ખોળે મૂક્યો. કુંતાજી તવ વિસ્મય પામી જાણતી હતી કાચું, પણ ઋષિના મંત્રનું મેં પ્રમાણ જોયું સાચું.
ત્યારે કુંતાજી એ મંત્રની અજમાઈશ કરવા માટે મનમાં વિચાર કરી અને એક દિવસ નદીના તીરે ગયા છે. સ્નાન કરીને મંત્ર જે રવિનો આપ્યો હતો, સૂર્યનો, એ મંત્ર જપી અને મન સ્થિર રાખ્યું છે. એટલે મંત્રને આધીન દેવતા સૂર્યદેવ, ભાનુદેવ, રવિદેવ, એ સૂર્યનારાયણ એમના ત્યાં પ્રગટ થયા છે અને ઘોડાના કાનમાંથી પુત્ર કાઢી અને કુંતાને ખોળે મૂક્યો છે. ત્યારે કુંતા માતા વિસ્મય પામ્યા છે અને મનમાં વિચાર કર્યો છે કે હું તો કાચું જાણતી હતી કે મંત્ર ખોટું હશે, પણ ઋષિના દેવતા એ મંત્રનું મેં પ્રમાણ સાચું જોયું ઋષિ મહારાજનું. મંત્રમ સત્યમ પૂજા સત્યમ સત્યમ દેવ નિરંજનમ ગુરુર્વાક્યમ સદાય સત્યમ સત્યમ શેષમ પરમ પદ. પછી વિચાર્યું છું રે કુંવારી, પુત્રને કેમ રખાય? પિતા જાણે તો ઠેર મારે, હવે શિવલે થાય. ઓ રવિ દેવતા લ્યો સુત પાછો, હાલ ન જોઈએ તે તન, પણ રવિ ક્યાં આવે લેવા, તવ ગભરાયું મન. ત્યારે કુંતાજીએ વિચાર કર્યો છે કે હું તો હજી કુંવારી છું અને મારે આ પુત્ર કેમ રખાય? જો મારા બાપને ખબર પડશે, મારા પિતાને ખબર પડશે તો એ મને ઠેર મારશે, મારી શું વલે થશે? એટલે એમને રવિ દેવતાને ફરી યાદ કર્યા, પણ રવિ દેવતા તો આવીને ગયા, એ ક્યાં આવે પાછા આપવા માટે? એટલે એમનું મન ગભરાયું છે. હવે આગળ શું કરે છે? વસ્ત્રે વીંટાળ્યો પુત્રને, મૂક્યો જોઈ ઝાડ જાળું, દોડતી આવી ઘેર પોતાને કીધું કામ રૂપાળું. કંચનની એક પેટી લીધી જાળી વાળી રૂપાળી, પત્ર મૂક્યો હતો ત્યાં, પુત્ર મૂક્યો હતો ત્યાં આવી કુંતી ભોજ કુમારી. પેલા તો ત્યાં એક ઝાડ ઝાંખરાની અંદર એ પુત્રને વસ્ત્રમાં કપડામાં લપેટી અને ત્યાં મૂકીને દોડતા ઘરે આવ્યા છે અને ત્યાંથી એક સોનાની પેટી લીધી છે જાળીવાળી અને પાછા ત્યાં નદી કિનારે આવ્યા છે.
પછી પુત્ર લઈ જાળામાંથી સુવાડ્યો પેટીમાં, તે પેટી બંધ કરી લઈ ચાલી યમુનાનું જળ જ્યાંય. તે જળ વિશે તરતી મૂકી યમુનાને શરણ, કયું યમુનાને મુજ સુત મરે તો તુજમાં ન મૂકું ચરણ. એ પેટીની અંદર એ જાળામાંથી લઈને કુંવરને પેટીમાં સુવડાવ્યો છે અને પેટી બંધ કરી છે અને યમુનાજીના જળમાં આવ્યા છે અને યમુનાને કહે છે કે હે યમુના મૈયા, આ સૂર્યચંદ્રની સાક્ષીએ, પંચમહાભૂતની સાક્ષીએ હું તારા આ જળમાં મારો સૂત મૂકું છું, મારો પુત્ર મૂકું છું, અને જો એ મરી જાય તો હું જીવનમાં તારામાં પાણીમાં ચરણ નહીં મૂકું, એને જીવતો રાખજે માતા. એમ કહીને કુંતાજી ત્યાંથી ચાલ્યા છે. એમ કહીને ઘેર ચાલી બાળી ભોળી કુંતાય, યમુના જળમાં પેટી તણાતી હસ્તિનાપુરમાં જાય. ત્યાં જળ ભરવાને આવી છે, ત્યાં જળ ભરવાને આવી છે ધૂત રાષ્ટ્રની દાસી, રાધે એવું નામ એનું, દેખી પેટી ખૂબ ખાસી. એને ખાસી મોટી પેટી જોઈ છે. રાધા નામની દાસી ત્યાં પાણી ભરવા આવી છે. ખાસી મોટી પેટી જોઈને હરખાઈ છે. તવ કચ્છ ભીડીને પડી રે જળમાં, પેટી કાઢી લાવી બાર, હોડિયામાં હંતાડીને ચાલી કરતી મન વિચાર. એ પેટી બહાર કાઢી, સોનાની છે એટલે એને સોડિયામાં એના ઓઢણામાં સંતાડી દીધી છે અને પેટી કાઢી બહાર લાવી અને ત્યાંથી નીકળી છે. મનમાં વિચાર કરે છે, આ પેટીમાં દ્રવ્ય જ હશે ને દુઃખ દળ દર મારું જાશે, પોતાના ઘરમાં લઈને આવી દ્વાર દીધા છે ચોપાસે.
ઘરે આવી અને એને વિચાર કરતી કરતી આવી કે આમાં તો ખૂબ ધન હશે, દોલત હશે, મારું દાળદર મટી જશે. એને ઘરમાં આવીને ઘરના કમાડ બંધ કર્યા છે અને પેટી ઉઘાડે છે એ રાધા નામની દાસી. પેટી ઉઘાડીને જોયું તો દીઠો રૂપાળો બાળ, કાનમાં કુંડલ કુમકુમ તુલ્ય કર કાંતિ રૂડી રસાળ. એ તો ભગવાનનો આપેલો છે, એનામાં ભગવાન જેવું તેજ છે, કાનમાં એને કુંડળ છે અને માથામાં કુમકુમનું તિલક છે, એની ક્રાંતિ ખૂબ રૂડી રૂપાળી છે. દાસીએ કુંવરને જોયો છે પેટી ખોલી એટલે દાસીએ વિચાર્યું ધન નથી ને આ તો નીકળ્યો તન, રાજસભામાં જાહેર કરું નહીં તો થાશે વિઘન. દાસી જાણ્યું કે આ તો ધન તો નથી નીકળ્યું, કુંવર નીકળ્યો છે, પુત્ર છે કોઈનો, એટલે હું રાજસભામાં જાહેર કરું નહીં તો વિઘન થશે. આગળ શું થાય છે? એવું જાણી હતી તેમ દીધી ચતુરાઈ નવ ચૂકી, રાજસભામાં સૌજન બેઠા ત્યાં જઈ પેટી મૂકી. એને એ જે પેટી હતી એવી ને એવી ફીટ કરી છે, જાણે કોઈ ખોલી જ નથી એવી ચતુરાઈ કરી અને રાજ્યસભામાં આવી. ધૃતરાષ્ટ્રની સભાની અંદર બધા બેઠા છે, ત્યાં જઈને એને પેટી મૂકી છે. લ્યો મહારાજા જડી જળમાંથી કનક પેટી આજ, મોય શું હશે તે નથી જાણતી, સોંપી દીધી મહારાજ. લ્યો પ્રભુ, લ્યો મારા રાજા, આ સોનાની પેટી મને કનકની પેટી જળમાંથી જળમાંથી જળી છે.
પણ એમાં શું છે એ ખબર નથી પ્રભુ, તમને સોંપવા આવી છું. એટલે આવ્યા ભીષ્મ પિતા, ઉઘાડ્યું પેટીનું દ્વાર, જોયું તો મોય પુત્ર દીઠો રૂપ રૂપનો અંબાર. ભીષ્મ પિતાએ બ્રાહ્મણને તેડ્યા, પુત્ર બતાવ્યો સાર. આ સુત કેવો નીકળવાનો, કહો કૃપા કરી સા. ત્યારે ભીષ્મ પિતા ઊભા થાય છે અને એ પેટી ખોલે છે તો રૂપ રૂપનો અંબાર, જેમ સૂર્યની ક્રાંતિ ફેલાય છે, સૂર્યના કિરણોનું જેમ તેજ છે, એવી રીતે કુંવર જોયો છે. કુંવરને જોઈ અને ભીષ્મ પિતાએ તરત બ્રાહ્મણોને તેડાવ્યા છે અને પુત્ર બતાવ્યો છે અને બ્રાહ્મણોને પૂછ્યું છે કે આ પુત્ર કેવો નીકળશે, કૃપા કરીને તમે કહો. કહે બ્રાહ્મણ કહે એ પુત્રના લાભકારી છે ચરણ, રાખો તમો ઘેર બળિયો નીકળશે, નામ ધરો રાજા કર્ણ. એ રાખો તમારે ઘેર એનું નામ ધરો રાજા કર્ણ. બ્રાહ્મણો કહે છે કે ભીષ્મ પિતા એને તમારા ઘરે રાખો, એ ખૂબ બળિયો બળવંતો નીકળશે, એનું નામ રાજા કર્ણ આપો. તવ ભીષ્મે સુત લઈ લીધો, બોલ્યા મુખથી વચન, લે રાધે દાસી ઉછેરયાને જાણજે તારો તન. બેઠી ખાજે સદા સુખી થાજે, કઈ સોંપ્યું એને બાળ. એવે સમય દસ દિવસ વીત્યા, વિચાર્યું પાંડુ ભૂપાળ. ભીષ્મ પિતાએ એ બાળકને લીધો છે અને મુખથી બોલ્યા છે, દાસીને પાછો આપીને કહે છે કે હે દાસી રાધા, આને તમે ઉછેરો અને બેઠા ખાઓ, આ રાજપાટમાંથી જે ધન દોલત જોઈએ એ લઈ જાઓ, ખાવા પીવાની સામગ્રી લઈ જાઓ, પણ આને મોટો કરો. એમ કરતા કરતા દસ દિવસ વીત્યા છે અને હવે પાંડુ શું વિચાર કરે છે રાજા પાંડુ. પછી પાંડુએ ભીષ્મ પ્રત્યે કહ્યું, દાદા હું તત્પર થાઉં, આપો મુજને આજ્ઞા તો દેશ જીતવા જાઉં.
ભીષ્મ કહે એ ધર્મ આપણો, સુખે પધારો તન, સૈન્ય સાથે લઈ જાઓ ને ભઈ લ્યો જોઈએ એટલું ધન. દસ દિવસ પછી પાંડુ રાજા ભીષ્મ પિતાને કહે છે કે દાદા, હવે તમે મને આજ્ઞા આપો, હું બીજા દેશો જીતવા જાઉં. ત્યારે ભીષ્મ પિતાએ કહ્યું છે કે બેટા, તત્પર થાઓ, એ જ આપણો ક્ષત્રિયનો ધર્મ છે અને સુખથી પધારો, સૈન્ય જોઈએ તો લઈ જાઓ, ધન જોઈએ એટલું લઈ જાઓ. તવ પાંડુ રાયે સૈન્ય લીધું, ચાર ક્ષોણી આપ સંગ, ડંકા નિશાન આયુધ સઘળા રાખ્યા ધરી ઉમંગ. વાજતે ગાજતે છત્ર છાજતે નીકળ્યો રાજન, ચાલતા સન્મુખ ગાય આવી ભલા મળ્યા સુકન. ત્યારે પાંડુ રાજાએ ચાર ક્ષોણી સૈન્ય લીધું છે. ચાર લાખ જેટલા એમના સૈનિકો સાથે છે. ડંકા, ધજા, નિશાન, આયુધો બધા ઉમંગથી સાથે લીધા છે. વાજતે ગાજતે છત્ર છાજતે એ ક્ષત્રિય નીકળ્યા છે અને રાજ્યમાંથી નીકળતા જ એમના સામે ગાય આવી છે. ખૂબ ખુશ થયા છે કે આજે ખૂબ સારા સુકન થયા. પ્રથમ ગયો રે અંક દેશમાં, પડાવ કર્યો ગામ બાર, અંક દેશના રાજાને ત્યાં મોકલિયા સમાચાર. ગાંગેવના ભતરીજા આયા છે, માગે છે યુદ્ધ નરેશ, યુદ્ધ કરવાની ન હોય હિંમત તો લખી આપો દેશ. અંક દેશના રાજાને એમને સંદેશો મોકલાયો છે કે ભીષ્મ પિતાના ભત્રીજા આયા છે અને યુદ્ધ માંગે છે, જો યુદ્ધ કરવાની તમારી હિંમત ન હોય તો તમારો દેશ લખી આપો. એવા સમાચાર પહોંચ્યા રાજાને, રાયે કર્યો રે વિચાર, સૌ ક્ષત્રિયને જીત્યા હતા એ તો ગંગા તણા રે કુમાર.
તેનો ભત્રીજો તેવો જ હશે એમ ભયમાં મન વ્યાપ્યો. હાથ જોડી મળવાને આયો, રાજ પોતે લખી આપ્યો. અંક રાજાએ વિચાર કર્યો છે કે ભીષ્મે બધા ક્ષત્રિયોને જીત્યા હતા ગંગાના કુમારે, એનો ભત્રીજો એવો જ હશે એમ મનમાં એમને ભય વ્યાપી ગયો છે. એ ડર્યા છે અને હાથ જોડીને પાંડુરાજાને મળવા આવ્યા અને પોતે રાજ્ય લખી આપ્યું. એટલે પાંડુ રાજા રે ત્યાંથી ઉપડી ગયો વંક દેશ. તેણે પણ આવી રાજ લખી આપ્યું, વશ થયો એ નરેશ. પછી પાંડુ રાજા એમના એમ વંક દેશમાં ગયા છે, એને પણ રાજ લખ્યું આપ્યું છે. એ રીતે જ્યાં ને ત્યાં થવા લાગ્યું, ભાગ્ય કરે બહુ જોર. કોઈ રાજા હામો નથી થાતો, પૂર્ણ કરે છે જોર. પાંડુ રાજાનું પૂર્ણ જોર કરે છે. બધા બસ એમના એમ ભીષ્મ પિતાના ડરથી ડરે છે અને પાંડુ રાજાને બધા રાજ આપે છે. એમના એમ રાજ લેતા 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 ચાલ્યા જાય છે. જે દેશનો રાજા બળ્યો ત્યાં પોતે નવ જાય, બીજા બધા તો દેશ જીતીને ગયો કુંતલપુરમાં. પાંડુ રાજા પણ ખૂબ હોશિયાર છે. તેઓ ઘણા બળિયા રાજાઓ છે ત્યાં તો જતા નથી અને બીજા બધા દેશ જીતતા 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 તેઓ કુંતલપુર નગરમાં કુંતન રાજા છે, જે કુંતીના પિતા છે, એ દેશમાં આવ્યા છે. તેને સમાચાર કહાવી મોકલ્યો, આયો કુંતી ભોજરાય. પાંડુને કયું ઘર ગામ તમારું, પરણાવું કન્યાય.
કુંતી ભોજને પણ એમને એમના એમ સમાચાર મોકલાયા છે. એ પણ આવ્યો છે અને એને ઘરગામ લખી આપ્યું છે અને સાથે સાથે એને એમ કહ્યું કે પ્રભુ, કન્યા પણ તમને પરણાવું છું. એમ કઈ ગામમાં ગયો રે તેડી ઘણું કર્યું સન્માન, પાલક પુત્રી કુંતાજીનું દીધું કન્યાદાન. કુંતી ભોજ રાજાએ એમની પાલક પુત્રી જે કુંતા છે એ કુંતાનું કન્યાદાન આપ્યું છે. પહેરામણી ભરપૂર આપી પછી કર્યો રે વિદાય. કુંતાને તેડીને પોંડુ રાજા ચાલ્યા ગયા મારવાડમાં. ભાગોળે આવી પડાવર નાખ્યો, સલ્લ રાજાને કહાવ્યો. હસ્તિનાપુરથી પોંડુ રાજાનું સૈન્ય લડવા આવ્યું. ત્યાંથી કુંતાને પરણી અને પાંડુ રાજા ચાલ્યા છે. રસ્તામાં મારવાડ દેશ આવ્યો છે, ત્યાં મારવાડ દેશમાં ગયા છે અને મારવાડ દેશની ભાગોળે એના સીમાડે આવી અને પડાવ નાખ્યો છે. પડાવ નાખી અને સલ રાજાને એમને સંદેશો મોકલ્યો છે કે હસ્તિનાપુરથી પાંડુ રાજાનું સૈન્ય લડવા આવ્યું છે. રાજ્ય આપો કે યુદ્ધ આપો, બેમાંથી કરો એક. તબસલ રાજા આયો ભાગેળે, વાત લાયો રે વિવે. એમને પણ એક જ કહ્યું કે યુદ્ધ લ્યો, યુદ્ધ કરો, નહીં તો પછી રાજ્ય આપો. ત્યારે સલ રાજા ખૂબ સમજદાર છે, એ ત્યાં ગામને સીમાડે ભાગોળે આવ્યા છે વિવેક કરવા માટે. કહો પાંડુ રાજા સી છે મરજી, કહો તો કરું અન્યાય, નહીં તો મારી બહેન માદરી તે આપું કન્યા. પાંડુએ તવ વેળા વિચારી કહ્યું કે કન્યા લાવો, જાણ્યું કે નાતમાં ભળીએ છીએ, ભલે મને પરણાવો. સલ રાજાએ કહ્યું છે કે કો તો તમે કહો તો યુદ્ધ કરો, નહીં તો પછી મારી પુત્રી તો મારી પુત્રી પરણાવું તમને માદરી. પાંડુ રાજાએ વિચાર્યું છે કે અમે નાત બાર છીએ અને પરણશું તો ન્યાતમાં તો ભળી જાશું.
તવસલ રાજા લઈ ગયો નગરમાં અંતર ઉલટ લાવી, પોતાની બેન માદરી તે પોંડુને પરણાવી. પોતાની બેન માદરી તે પાંડુને પરણાવી. સલરાજા એમને નગરમાં લઈ ગયા છે, ખૂબ વાજતે ગાજતે એમની પરણાગત કરી છે અને એમને એમની પોતાની બેન માદરી પરણાવી છે. પોતાને માદરી બે થઈ કન્યા પરણીને ચાલ્યો ઘેર. ભીષ્મ પિતાજી ને વિદુરજી સૌ સામા આયા સુખ ભેર. ન્યાતમાં ભળિયા રાજ્ય મળ્યા બળિયો લાયો બે રાણી, ગોધારીને કુંતાજી થયા દેરાણી જેઠાણી. પાંડુ રાજા ત્યાંથી વળતા એમના દેશ હસ્તિનાપુરમાં આવ્યા છે તો એમને ભીષ્મપિતા અને વિદુરજી સૌ સામા ગયા છે અને સુખભેર એમને નગરમાં વાજતે ગાજતે તેડી લાયા છે. હવે તેઓ ન્યાતમાંય ભળ્યા અને એમને રાજ્ય ખૂબ મળ્યા અને એ બે રાણી લાયા. એમાં ગાંધારી જે હતા પહેલા ધૃતરાષ્ટ્રના એ અને આ લાયા એ કુંતાજી બંને દેરાણી જેઠાણી થયા. ગાંધારીએ તવ મન વિચાર્યું આવ્યું આ ઘરમાં હાલ, પણ તે મનમાં સમજી રહેવું બોલવું નહીં કઈ હાલ. એ ગંધારી વિચાર કરે છે કે આ નવું હાલ ઘરમાં ગાલ્યું છે, પણ મનમાં જ રહેવું છે, આપણે હમણાં કંઈ બોલવું નથી. પોતાને માદરી બંને સંપી રહે હારી રીત, પૂર્ણપતિની ચાકરી કરે બેઉ જણે ચોકચી. હવે કુંતાજી અને માદરી બંને સગી બહેનો હોય એમ ખૂબ સંપીને રહે છે અને એ પાંડુરાજાની ચાકરી કરે છે, ખૂબ સુખ શાંતિથી એમનું જીવન ગુજારે છે. એમ કરતા બહુ દિન ગયા તવ પાંડુ રાજન, વદે વલ્લભ એ સંચર્યો મૃગિયા રમવાવન.
એમ કરતાં કરતાં ખૂબ હસતા રમતા દિવસો જાય છે અને ખૂબ સમય વીત્યો છે, વાતોના વહાણ નીકળ્યા છે અને થોડા સમય પછી ફરીથી પાંડુરાજા મૃગયા રમવા વને જવા નીકળે છે. હવે આગળ શું થાય છે તે આપણે એકવીસમા ભાગમાં જોઈશું. ત્યાં સુધી સર્વે શ્રોતાજનોને, ભક્તજનોને, આ કથા સાંભળનાર સર્વેને જય શ્રી કૃષ્ણ. મિત્રો, મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ.